નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ સાથે સ્વચ્છતા અને સ્વદેશીના સંકલ્પ સાથે આંબેડકર હોલ, નડિયાદ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકીના અધ્યક્ષસ્થાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે વિકાસ સપ્તાહ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના કમિશનર જીએચ સોલંકીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે 7/10/2001ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા બાદ વિકાસ મંત્રને સાકાર કરી આજે રાજ્યને દરેક ક્ષેત્ર જેવા કે આરોગ્ય, આવાસ, શિક્ષણ, રોજગારી અને પ્રાથમિક સુવિધાઓના રોડ, રસ્તા, ગટર, પાણી જેવા વિકાસના કામોને જન જન સુધી પહોંચાડ્યા છે. રાજ્ય સરકાર પ્રોએક્ટિવ થઈને સરકાર તમારા દ્વારે થકી ઘેર બેઠા વિવિધ યોજનાના લાભ આપી રહી છે. નડિયાદ મહાનગરપાલિકા પણ શિક્ષણ, આરોગ્ય જેવી સુવિધા શહેરમાં મળે તે માટે પ્રયત્ન કરી રહી છે. વર્ષ 2047માં આઝાદીના 100 વર્ષની ઉજવણીના આયોજનના ભાગરૂપે શહેરની સરહદના ગામોનો પણ ગામલોકો વિસ્થાપિત થયા વગર વિકાસમાં જોડાય તે માટે પ્રયત્ન કરી રહી છે. નડિયાદ મહાનગરપાલિકામાં 10 ગામો ઉમેરાયા છે. આવતા 5 વર્ષમાં વિકાસના વિવિધ કામો સાકાર થશે, જ્યારે રૂપિયા 288 કરોડના વિકાસ કામો પ્રારંભ કરી દીધા છે. રાજ્ય સરકાર પણ સૌને શ્રેષ્ઠ સુવિધા મળી રહે તે માટે હંમેશા મહાનગરપાલિકાની પડખે ઊભી છે.